નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero પર. હું જાણું છું કે ટેટ વનની આન્સર કી આવ્યા પછી ઘણા બધા મિત્રો થોડા ચિંતામાં છે, થોડા નિરાશ છે, અને જો તમને પણ એવું જ લાગી રહ્યું હોય તો ચિંતા ના કરશો. આ ખાસ સમજૂતી તમારા માટે જ છે, જે તમને ચોક્કસ આગળનો રસ્તો બતાવશે. તો સવાલ એ છે કે શું TET one પરીક્ષામાં જેટલા માર્ક્સ ધાર્યા હતા એના કરતાં ઓછા આવ્યા છે? આ એક સવાલ છે ને જે અત્યારે હજારો ઉમેદવારોના મગજમાં ફરી રહ્યો છે. આખી રાત દિવસ એક કરીને મહેનત કરી હોય અને પછી પરિણામ એવું ના આવે જેવું આપણે વિચાર્યું હોય, એટલે નિરાશા તો થાય જ, એકદમ સ્વાભાવિક વાત છે. ચાલો, આજે આ જ પરિસ્થિતિ વિશે થોડી ઊંડાણથી વાત કરીએ. અને આ નિરાશા સાથે બીજા ઘણા વિચારો આવે છે, ખરું ને? જેમ કે મેરિટ લિસ્ટનું શું થશે, એમાં નામ આવશે કે નહીં, શું હવે પાસ થવું પણ અઘરું લાગી રહ્યું છે, આન્સર કી જોઈ ત્યારથી બસ મન ઉદાસ જ રહે છે, દિવસ રાત બસ આ જ વિચારો મગજમાં ઘૂમ્યા કરે છે. જો આમાંથી કોઈ પણ સવાલ તમારા મનમાં ચાલતો હોય ને, તો એક વાત યાદ રાખજો, તમે બિલકુલ એકલા નથી. જુઓ, સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, દુઃખી થવું કે નિરાશ થવું એ એકદમ સ્વાભાવિક છે અને કોઈ નબળાઈ ના સમજતા. આ તો એક માનવ સહેજ પ્રતિક્રિયા છે. મતલબ જ્યારે આપણે કોઈ એક લક્ષ્ય પાછળ આપણું બધું જ લગાવી દઈએ, એટલી મહેનત કરીએ અને પછી પરિણામ આપણી ઈચ્છા મુજબનું ના આવે તો દુઃખ તો થાય જ, એમાં કંઈ ખોટું નથી. અને ફરીથી કહું છું, યાદ રાખજો, આ જે કંઈ પણ અનુભવાઈ રહ્યું છે ને, એમાં તમે જરાય એકલા નથી. તમારા જેવા હજારો હજારો ઉમેદવારો છે જે અત્યારે બસ આ જ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. આ એક જાતનો સામૂહિક અનુભવ છે અને સૌથી સારી વાત એ છે કે આમાંથી ચોક્કસપણે બહાર નીકળી શકાય છે. તો સવાલ એ છે કે હવે શું? શું બસ આમ જ નિરાશ થઈને બેસી રહેવાનું? ના ના, બિલકુલ નહીં, એ કોઈ ઉપાય નથી. હવે સમય આવ્યો છે આપણી વિચારસરણીને થોડી બદલવાનો, આ પરિણામને એક સાવ નવી જ નજરથી જોવાનો. ચાલો એક કામ કરીએ, એકદમ પ્રામાણિકતાથી પોતાની જાતને એક સવાલ પૂછીએ. શું ખરેખર કોઈ એક પરીક્ષા, કોઈ એક આન્સર કી કે પછી કોઈ એક માર્કશીટ, શું આ કાગળનો ટુકડો કોઈ વ્યક્તિનું આખે આખું ભવિષ્ય નક્કી કરી શકે? જરા વિચારો. ના, બિલકુલ નહીં. જવાબ એકદમ સ્પષ્ટ છે. કોઈ એક પરીક્ષાનું પરિણામ તમારી કાબેલિયતનું કે તમારા ભવિષ્યનું માપદંડ ક્યારે ક્યારે બની જ ના શકે. આ જે વાક્ય છે ને, નિષ્ફળતા એ પૂર્ણ વિરામ નથી, તે માત્ર એક અલ્પ વિરામ છે. એને બસ મગજમાં બરાબર ફિટ કરી લો. આ તમારી સફરનો અંત નથી, આ તો બસ એક નાનકડો કોમા છે, એક નાનું વિરામ. અહીંથી હાર નથી માનવાની, પણ હા, અહીંથી એક નવી અને પહેલાં કરતાં પણ વધુ મજબૂત શરૂઆત કરવાની છે.
અને તમને ખબર છે, ઇતિહાસ ઉઠાવીને જોઈ લો, એવા કેટલાય સફળ શિક્ષકો મળશે જે પોતાના પહેલા પ્રયાસમાં પાસ નહોતા થયા. કોને ખબર, કદાચ આજે અત્યારે નિષ્ફળતા જેવું લાગી રહ્યું છે એ તમારા માટે કોઈક મોટા અને વધુ સારા રસ્તાનો ઇશારો હોય. તો હવે અત્યારે આ ક્ષણે આપણી પાસે બે રસ્તા છે. એક રસ્તો છે જે નિરાશા તરફ લઈ જાય છે અને બીજો જે સીધો સફળતા તરફ જાય છે. ચાલો આપણે એ જોઈએ કે જે લોકો સફળ થાય છે એવા ઉમેદવારો કઈ માનસિકતા રાખે છે. કારણ કે એક વાત તો સાવ સાફ છે, સુધારાથી પરિણામ બદલાય છે, નિરાશાથી નહીં. ખાલી ચિંતા કરવાથી, દુઃખી થવાથી કશું જ નહીં બદલાય. પરિણામ ત્યારે જ બદલાશે જ્યારે આપણે આપણી ભૂલોમાંથી શીખીશું, ફરીથી મહેનત કરીશું અને જ્યાં જરૂર છે ત્યાં સુધારો કરીશું. અહીં જુઓ, બે પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. એક છે સામાન્ય વિદ્યાર્થી, જે પરિણામ જોઈને બસ નિરાશ થઈ જાય છે અને માત્ર રાહ જુએ છે, આશા રાખે છે કે કંઈક સારું થશે. અને બીજી બાજુ છે સફળ વિદ્યાર્થી. એ શું કરે છે? એ પોતાની ભૂલો સ્વીકારે છે અને જરા પણ સમય બગાડ્યા વગર તરત જ આગામી પરીક્ષાની તૈયારી શરૂ કરી દે છે. હવે પસંદગી આપણે કરવાની છે કે આપણે કઈ શ્રેણીમાં જોડાવું છે. ચાલો ત્યારે ભૂતકાળને હવે પાછળ છોડીએ અને ભવિષ્ય તરફ જોઈએ, કારણ કે એ જાણવું બહુ જ જરૂરી છે કે આગળ કઈ તકો આપણી રાહ જોઈ રહી છે. અને અહીં એક બહુ જ સારી, એક સકારાત્મક ખબર છે. જે કોઈ પણ મિત્રો આ વખતે સફળ નથી થઈ શક્યા ને, એમને જરાય નિરાશ થવાની જરૂર નથી, કારણ કે બહુ જ જલ્દી એક નવી તક તમારા દરવાજા પર દસ્તક દેવા આવી રહી છે. મળતી માહિતી મુજબ એવું અનુમાન છે કે આગામી TET 1 પરીક્ષા ડિસેમ્બર બે હજાર છવ્વીસ અથવા તો બે હજાર સત્તાવીસની શરૂઆતમાં આવી શકે છે. આનો સીધો મતલબ શું થયો? મતલબ એ કે આપણી પાસે તૈયારી કરવા માટે પૂરતો સમય છે અને હવે આપણી સામે એક ચોક્કસ લક્ષ્ય પણ છે. તો હવે આગળનો રસ્તો કેવો હોવો જોઈએ? બહુ જ સરળ છે. સૌથી પહેલું પગલું, પોતાની જાતને પ્રામાણિકપણે પૂછો કે ભાઈ, મારી તૈયારીમાં ક્યાં કચાશ રહી ગઈ, કયા વિષય કાચા પડ્યા, ક્યાં વધુ ધ્યાન આપવાની જરૂર હતી. બીજું પગલું, આંસુ લૂછી નાખો, બધી નિરાશા અને નકારાત્મકતાને મનમાંથી કાઢી નાખો. અને ત્રીજું પગલું, ફરીથી તમારા પુસ્તકો ઉઠાવો. અને ચોથું અને સૌથી અગત્યનું, ફરી એકવાર લડવા માટે તૈયાર થઈ જાઓ, એક નવા જોશ સાથે. અને એક વાત જીવનભર યાદ રાખજો, તમારું જ્ઞાન અને તમારી મહેનત છે ને, એ કાગળ પર છપાયેલા થોડા આંકડા કરતાં હંમેશા હંમેશા મોટા હોય છે. કોઈ માર્કશીટ તમારી સાચી કિંમત કે તમારી કાબિલિયત નક્કી ના કરી શકે. તમારી અસલી ઓળખ તમારું જ્ઞાન અને મહેનત કરવાની તમારી તાકાત છે. યાદ રાખજો, અમે તમારી સાથે છીએ. અમારી સાથે જોડાયેલા રહો, જરા પણ ગભરાશો નહીં. ચાલો આપણે સૌ સાથે મળીને એક નવા અનુભવથી નવી શરૂઆત કરીએ. હવે મળીશું એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી આ વિડિયોને લાઇક કરજો અને તમારા જેવા બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત.